રાજીવ ગાંધી દેશ કે प्रधानमंत्री મંત્રી ત્યારે બન્યા જ્યારે એમની માતા માતૃશ્રીની હત્યા થઈ ગયેલી ચાલીસ વર્ષના વ્યક્તિ આ દેશના સૌથી યુવાન પ્રધાનમંત્રી બન્યા આજે એમની પુણ્યતિથિ છે એમની પુણ્યતિથિના એમને નમન કરું છું એમને દેશના માટે જે બલિદાન આપ્યું છે તે નિર્ભયતાથી આપ્યું છે કહેતા ને કે મોહબ્બત બી કરી તો સાંશે કરી ઓર શહીદ બી હોય તો સરસહિત કા ફરજ બી સે નિભાયા એ રાજીવજી એણે બધું બહુ આપ્યું આ દેશની અંદર સૂચનાને સૂચના પ્રસારણને આગળ લઈ ગયા ડિજિટલ ઇન્ડિયાને આગળ લઈ ગયા ડિજિટલ ઇન્ડિયા લાયા કોમ્પ્યુટર સિસ્ટમ લાયા રાઇટ ટુ એજ્યુ રાઇટ ટુ ઇન્ફોર્મેશન લાયા આ બધી વસ્તુ તો ઠીક છે પણ મહત્ત્વની વાત એ છે કે એમને આ દેશમાં કઈ રીતે કેટલી ભાગીદારી કોની હોવી જોઈએ એ સૌથી અગત્યનો મુદ્દો હતો જે દેશની અંદર માતા બેנוનું મોડું ના જોઈ શકાય તેવી પરિસ્થિતિ આ દેશમાં હતી તે સમયે પંચાયતી રાજની અંદર મહિલાઓની ભાગીદારી 18 વર્ષનું મતદાતા વોટ આપશે કે નહીં આપ્યાની પરવા કર્યા વગર 18 વર્ષનું મતદાન આપ્યું આ દેશની અંદર જન ભાગીદારી 1 રૂપિયો મેં અહીંયા સે વેચતા હું તો લોકોને 15 પૈસા मिलते हैं સાચી વાત ને કન્ફેસ કરવી ઉદ્ઘાટન ના અગલા દિવસે પહોંચી જઈને મજૂરને પૂછવાનું કે ગાર્ડન કપ બનાયે તો બોલે અભી કલી પરસો બનાયા હે એટલે સાચી હકીકતને જાણવી એને ઇમ્પ્લિમેન્ટ કરવી અને નિર્ભયતાથી લોકોની વચ્ચે ઘૂસવું એ રાજીવ ગાંધી એક નિર્ભય વ્યક્તિ હતા અને એટલા જ માટે દેશને ઘણું આપીને ગયા છે ઉનોને જો બીજ બોયા ફલ આજ લોકો લે રહે ઓર બડી શાન ટાઈમ પે વિરોધ કરતે થઈ પણ આજ શાન માર રહે સવાલ એ નથી દે જ્યારે માણસ દેશ માટે સમર્પિત થાય છે દેશ માટે કંઈ આપવાનું નીકળતા હોય ત્યારે કાલે શું થશે એની પરવા કરતા કર્યા વગર એમણે બધું આપ્યું છે એને યાદ કરીએ તો ઘણું છે મારે આજે એમના પુણ્યતિથિના દિવસે એમને નમન કરું છું અને એમનામાંથી શીખીને જે કંઈ આગળ થવા થવા જેવું હશે એના માટે કોંગ્રેસની વિચારધારાને આગળ લઈ જઈશું એ જ અભ્યર્થના રાજીવજી ભારતને ફક્ત ડિજિટલ ક્રાંતિ તરફ નહીં પણ સાચા સ્વરાજમાં ડેમોક્રેસીની ચરમસીમા જેને કહેવાય એવું લોકલ સેલ્ફ બોડીની સ્વાયત્તા માટે પણ એમને અથાગ પ્રયત્ન કર્યા અને સેવન્ટી થર્ડ સેવન્ટી ફોર્થ એમેન્ડમેન્ટ એક્ટ પછી સાચી રીતે ભારત દેશના ગામમાં સ્વરાજ આવ્યું સ્થાનિક સ્વરાજની સંસ્થાનો પોતાના ડિસિઝન્સને પોતે કરી શકે એવી સ્વાયત્તા એમને આપવામાં આવી સાથે બહેનો માટે આરક્ષણ જે ઇનિશિએટ કર્યું કોંગ્રેસ પક્ષમાં એક મહિલા વિંગ એમની એક દૂરંદેશીથી સ્ટાર્ટ થઈ હતી આજે રાજીવજીની પુણ્યતિથિ નિમિત્તે જ્યારે શ્રીપેરમ્બદુરમાં આજના દિવસે એક ચૂંટણીની સભા સંબોધતા બોમ્બ ફાટ્યો ને સમગ્ર ભારત દેશ રડી પડ્યું હતું જે રીતના એમની ડેડ બોડી ચિત્ર હાલ થઈને એમનું પરિવારની સાથે આખું ભારત દેશ ચોકમગ્ન હતું પણ એમની જે ભારત દેશને દેન છે પછી એ ડિજિટલ ક્રાંતિ હોય ઓટોમોબાઈલ ક્રાંતિ હોય કે માં હાઈએસ્ટ એચિવમેન્ટ કરવા માટે એમના જે સ્વપ્ન હતા એ સ્વપ્ન સાકાર થાય તો એમની સાચી શ્રદ્ધાંજલિ કહેવાય અને સાથે સાથે આજે અમે એમણે પુષ્પાર્પણ કરીને પુષ્પાંજલિ